વડીલ હાના કારણે ગણાયું? ખાલી ઘાઘરીયો પહેરવો તો ગણાયું? વડીલના પ્રમાણે જે હોશિયાર માણસ હોય તો મોટી આફત આવે એની બહુ કાળજી રાખવામાં આવે. પણ માણસને પોતાના શરીરની હંસવાતું નહીં હોય, બીજાના અંગની હું હસે? આપણા શરીરમાં કયા કયા અંગ સારા અને કયા કયા અંગની આપણી મેન જરૂર છે એ દેખો તમે. હાથ વગર ગાંડ ધોવા હે? નહીં ધોવાય. હાથ વગર ખવા હે? નહીં ખવાય. કાન વગર કોઈનું હમળા હે? ના હમળાય. નાક શ્વાસ નાક વગર શ્વાસ લેવાશે? ના. મોં વગર ખવાશે? તો આપણે મૌન વગાડીએ કેમ? આપણા મોંમાં ઓરીએ ને આમાં નુકસાન થાય તો આપણે હાને ગાલું આમાં? વિમલ એમ નથી કહેતા અમે. આ બગાડ્યો આપણે તો આમાં ઘાલીએ તો આમાં ઘાલું, એ વાત હમળાય નહીં. એટલે પેલો હું કહે છે એ બી ખ્યાલ કુમોમાં કહેવાય. એટલે દરેક વસ્તુના માટે પોતાના અંગની પોતે કાળજી છે સાહેબ. કુદરતી પક્ષી પક્ષી બનાવ્યું છે, બધું બરાબર છે. ઘણા લોકોને એમ કેવું મારે આ ઘણી બાઈઓ કે માર માણસ નથી, ઘણીઓ કે માર માણસ છે, પણ તું માણસની કાંથી શાંતિ આપી છે? તારી કન શાંતિ છે પણ તે આપી જ નથી. એ પેલાને ખાવા લેતા હું કે હે આ તે વહુ મારી શોક મોડી ઉઠેલી, આજ વહુ મારી મોડી ઉઠેલી ખાવા પેલાને આલી. એ લોકો એની સોચો તો આપી આવો એનો ઝઘડો હું કેટલો પૂરો કરું કે જ નહીં. તો ઘણીવાર બાઈને એટલું ધ્યાન રાખવામાં આવે કે જ્યારે ભાણુલી બેઠા હોય ત્યારે કોઈ વસ્તુ નહીં કહેવાની,
હમ ના, એ વાત હાચી.
જમી લેવા દેવાનું શાંતિથી, કોઈ ગમે તે
હમ ના, શબ્દ નહીં કાઢવાનો એ વાત
બિલકુલ નહીં.
મને વાર એમ હદી નહીં કહેવાનું.
આ વસ્તુ જો મને હદરી જવું પડે પહેલાં, પછી તારા ઘરમાં શાંતિ. ચોથી વસ્તુ, મારા બાપ દાદાની વાત કરું તે બિલકુલ ભગવાને માય ભરાય નણિયા વાગે એવું હતું. ભગવાનની કૃપાથી બધી સસ્ત બુદ્ધિ અને બધું થશે અને બધાનું થાય. મદદ કોઈ બી કરવું પડે, મદદ કરતા રહો અને મદદ લેતા પણ રહો. ગરીબ માણસ ઉપરને આપણે લાવવાનું લાવવાનું બે કામ કરવા શીખવાનું. કરમ કરમનું કામ કરવા શીખવાનું, ભલામણનું ભલામણનું કરવા શીખવાનું. કોઈકને આલવું પડે, કોઈકને તો લેવું પડે, બે કામ છે.
લેવું પડે, બરાબર.
કુદરતી રક્ષી પક્ષી બનાવી છે, શાના માટે બનાવી છે? માણસ પાત્ર ઉપર બનાવી દીધી એને. આ જીવન તો આખું માણસ ઉપર છે, નથી ઝાડ ઉપર, નથી જમીન ઉપર, નથી કોઈ ઉપર. આખું માણસનું જીવન કામ બનાવ્યું? માણસ ઉપર. કોઈકનું કામ કરવા ગયા ને બગાડો કાઢી મેલે જવલ્યાનું જો
કાઢી મેલે.
શેઠનું કામ કરવા ગયા ને શેઠની કદાચ ખોટ આપતી હોય, એક દિન વાર જો બીજે દિન જવા દો, આન કાઢો ભાઈ, તું તારો પગાર છૂટો થા.
હમ હમ કાઢી મેલે.
હું જ્યારે અમુક બે માણસો ગયા ને મને અમુક એમ કહેતો કે તમારે એક છોકરો છે, ના તમે છોકરાવાળા નહીં જોઈએ અમારે, છોકરાવાળા ભાગો હતી.
છોકરાવાળા ભાગો એમ કહેતા હોય. છોકરો ખાંદી લેતો, ટીકમ લેતી, પાછા લદર લદર ને લદર લદર આયા. પછી પેલે કે ભાઈ કે એ ભાઈ, એ ભાઈ ઉભો રે ભાઈ, એ એ છોકરા ઉભો રે, કેમ જઈ રહ્યા છો? બેન બેન અમને મજૂરી નહીં મળી એટલે જઈ રહ્યા. આ વાત છે, મજૂરી નહીં મળી એટલે જઈ રહ્યા. નહીં રીખ આજે એની એ જ હું કહું છે કે તારો જે સમય હતો, હવે તારો સમય બધો તું મુખ મુક્ત થા, અહીં મત હાઈ લઈ કરે. હું રણિયા રહેવાની કીધી, એક એક મૂળ મક્કી આલી જાજો એટલે મક્કી માર ઢગલો થઈ જાય. હું ભારી મોટી કમાણી કરી બેઠો છે, હું કમાણી એવી બધી કરી બેઠો છે કે મારે કોઈ ખૂટે નહીં.
ના તમાર ના તમારી વાત હાચી છે, ગુરુ બની જાય વાત હાચી છે. ના, એમ નહીં ખોટું.
અને તું કહેતી હોય તે તને હવે તને એમ એમ કહેવા માંગતી હોય કે માર મક્કી નહીં પાકી તો તાર છે નહીં મક્કી આવે તારે હવે રાહે નહીં, તું ભૂલી જાજે, અહીં મત જાય.
ના ના, વાત હાચી છે બાપુ.
એટલે હતી પોકે જ નથી તારે. હમણે તારા દેહન તને ભગવાનની સેવા લોકોને આલી છે, સાવકાર થાત કરજે, નહીં થાત આવો એમ કરે ટાટું નાખી આપજે, બીજું કઈ જ મત કરે.
બરાબર.
તો મન એમની માસી મન કહેતી જાય એ તે આને દુઃખી મરી ગઈ છે એમ કે અરે મારી જેવો પુરુષ તો તને અહીં હું પણ ઉપર હતી નહીં મળે. છોકરાને બી કહું મારા જેવો બાપ તો તમને જિંદગી મળે પણ નહીં. જાઓ મારા શિષ્યને કહેતો હોય તો હું કમોડામાં કરવાનો ગુરુ છે, મારા જેવો ગુરુ તમે જોવો નહીં અને સૃષ્ટિ પર લાવો એનો સેવા હું કરું. બધા રહ્યા, ભરતભાઈ છે, બધા ઘણા સેંકડો મહારાજો છે. હું પ્રેમિત માણસ છું, અલગ છે, કડક ઘણો એટલે રણિયા જો ગભરાઈ જાઉં ઘડીકમાં, તારી રાંડે શોધું એમ કરીને રમત ગાળી દીધી. એટલે કેમ દે દ્યો એનો કારણ કે તને લલ્લુભાઈ કે ભારે એટલે બાપે જન્મ આલ્યા, કર્મ નહીં આલે, કર્મને હમારાથી તું નહીં ભણે એટલે સુધી નહીં જાય તો પણ તારી નબળાઈ કહેવાય. જે કંઈ નબળાઈ માણસની હોય એ માણસ કોઈ પણ ભાઈ એક્સ વાય ઝેડ એના કર્મો રીતે ગુરુના ત્રણ શબ્દ એવા છે કે સમજવું અને વિચારવું અને જાણવું, તાણે તાણને ભેગા કરવાના. જાણવું હું ને સમજવું હું એ વસ્તુને દેખવાની આ વસ્તુ એવા એવા અમુક શબ્દ છે. મીઠું ને મરચું અને મસાલો, એ આ ત્રણ વસ્તુ છે. એને એનો રંગ અલગ અલગ છે, ત્રણનો તીખાસ અલગ, સુગંધ અલગ અને મીઠું અલગ. એ તાણ ભેગા કેમ થાય છે એમ હું કહો ત્યારે અલગ અલગ કેમ નહીં રાખ્યા? આજે હરોજ સુલે બેહે છે, એમને આપણે પૂછીએ કે આ ત્રણ વસ્તુ તમે કેમ ભેગી કરો છો, શાના માટે? એમને અલગ અલગ કરી ભાળો ને તમે, એમના અલગ અલગમાં જો ટેસ્ટ હોય તો આ.